નમસ્કાર મિત્રો, આજે વેલા બાપાને જ્યારે આ સપનું આવ્યું કે bhutiyo તેની બધી જ માયાવી શક્તિઓ ભૂલી અને તે આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના માણસો સામે તે હારી જાય છે અને તેની ભૂંડી હાલત થાય છે, ત્યારે તેઓ ભૂતિયાને તેમની પાસે બોલાવી અને ભૂતિયાને આ સમગ્ર ઘટના વિશે જણાવે છે. ત્યારે bhutiyo વેલા બાપાને આશ્વાસન આપી અને પાછો તે રૂપાવટી નગરીમાં પહોંચી જાય છે અને ત્યાં એક ઝરૂખામાં બેઠો બેઠો તે આ સમગ્ર ઘટનાને મનોમન વિચારી રહ્યો છે કે મારી સાથે હવે શું થશે એની મને જરાય ખબર નથી, પરંતુ રૂપાવટી નગરી અને એના માણસો બચી જાય તો સારું છે. આમ તે વિચાર કરી રહ્યો છે. ત્યારે આ બાજુ રૂપાવટી નગરીના મહેમાનખાનામાં જે પેલો જટાળો જોગી આવ્યો છે તેની પાસે આજે આ તેજમાલસિંહ મહારાજ અને સેનાપતિ રાજપાલસિંહ આ બધા બેઠા બેઠા વાતો કરી રહ્યા છે. અને એવા જ સમયે આ રામજી અને શ્યામજી ત્યાં પ્રવેશ કરે છે અને પ્રવેશ કરીને તે કહેવા લાગ્યા કે જોગી બાબા, મેં સાંભળ્યું છે કે તમે એવી ભવિષ્યવાણી કરી છે કે 5 દિવસમાં રૂપાવટી નગરી નાશ પામશે અને અહીંયા કાળો કહેર વર્તાશે, શું આ વાત સાચી છે? ત્યારે એ જોગી બાબા હસતા હસતા કહે છે કે જે થવાનું છે એ કહેવામાં કોઈ ભવિષ્યવાણી નથી, મેં તમને સચ્ચાઈનું ભાન કરાવ્યું છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને રામજી અને શ્યામજી એટલું કહે છે કે અમે તમારી ભવિષ્યવાણીને નથી માનતા, કારણ કે અમારી સાથે મહાન શક્તિશાળી 1800 ભૂતાવળનો ધણી babaro bhut છે અને તમે કદાચ એને ઓળખવામાં ભૂલ કરતા હશો કે જેણે રૂપાવટીના માયાવી જંગલમાં બધી માયાવી શક્તિઓ સામે લડી અને મને બળદમાંથી માણસ બનાવ્યો હતો અને આજે રાજપાલસિંહ ઊભાને એમને પાળિયામાંથી મનુષ્ય બનાવનાર એ bhutiyo જ છે. અને ત્યારે આ રામજીના આટલા શબ્દો સાંભળીને જટાળો જોગી એટલું કહે છે કે ભાઈ રામજી, તારી વાત એકદમ સાચી છે, પરંતુ bhutiyo રહ્યો ને એ એના એક શ્રાપના કારણે આ સમગ્ર યુદ્ધને હારી જશે, નહીંતર bhutiyo ક્યારેય હાર્યો નથી અને હારવાનો પણ નથી, પરંતુ એને પણ એક ગુરુજીનો શ્રાપ આડો આવવાનો છે. ત્યારે આ રામજી કહે છે કે એવો તો કયો શ્રાપ છે અને bhutiyo આટલા સારા કામ કરતો હતો તો પછી એને શ્રાપ આપનાર એ દુષ્ટ ગુરુ છે કોણ? અને ત્યારે આ જટાળો જોગી એટલું કહે છે કે રામજી, તારે સાંભળવું જ હોય ને તો સાંભળ, એ જોગી કોઈ દુષ્ટ ન હતા, પરંતુ એ પણ મારી જેમ ભૂતકાળ અને ભવિષ્યના ત્રિકાળ જ્ઞાની હતા. અને જ્યારે આ bhutiyo વેલા બાપાને નહોતો મળ્યો ને એની પહેલાંની આ વાત છે. અને ત્યારે bhutiyo કે જે ખૂબ જ ખરાબ કામ કરતો હતો તો સારો જ માણસ, તે એક મહાન રજવાડાનો રાજા હતો, પરંતુ એના પોતાના જ ભાઈઓએ એની સાથે જ્યારે એવા એવા દગા કર્યા ને ત્યારે એ સૂર્યદેવસિંહ કે જે પોતે bhutiyo હતો તે માણસોથી નફરત કરતો એક પીપળાના ઝાડમાં આવી અને પોતે એકલો રહેતો હતો. અને એવા જ સમયે ત્યાં એક ગુરુ ચેલાની જોડલી ત્યાંથી પસાર થાય છે અને તે આ પીપળાના ઝાડ નીચે રાતવાસો કરવા માટે રોકાય છે અને શિષ્ય ત્યાં પહેરો ભરી રહ્યા છે અને બાજુમાં રાત પડતાની સાથે જ એમના ગુરુ પાણીનો કળશ બાજુમાં મૂકી અને ધ્યાનમાં લીન થઈ જાય છે. ત્યારે અડધી રાત્રે ચાલતો ચાલતો bhutiyo ત્યાં આવે છે અને આવી અને તેણે જોયું તો ગુરુ ચેલો આવેલા હતા. તેથી bhutiyo ઊંધા માથે લટકી અને સૌથી પહેલાં શિષ્યને ડરાવે છે. ત્યારે શિષ્ય તો ડરી જાય છે અને ગુરુજીને પોકાર કરે છે, પરંતુ ગુરુજી પોતે ધ્યાનમાં લીન હતા, એમને આજુબાજુનો કોઈ અવાજ સંભળાતો જ ન હતો. તેથી bhutiyo મનમાં વિચાર કરે છે કે આમ આ બંને અહીંયાથી નહીં ભાગે, મારે કાંઈક નવો ચમત્કાર કરવો પડશે. આમ કહી અને તે આ શિષ્યના શરીરમાં પ્રવેશ કરી નાખે છે અને શિષ્યના શરીરમાં પ્રવેશ કરી નાખ્યા પછી તે પેલો બાજુમાં રહેલા કળશને લઈ અને આ ગુરુજીની ઉપર પાણી ઢોળી નાખે છે. ત્યારે ગુરુજીની ઉપર પાણી ઢોળ્યું અને ગુરુજીનું માથું પલળી જાય છે, તો પણ તેઓ ધ્યાનમાંથી જાગતા નથી. અને પછી કંટાળી અને આ શિષ્યના શરીરમાં રહેલા ભૂતિયાએ એ કળશને લઈ અને ગુરુજીના માથા ઉપર છૂટો ઘા કર્યો અને જેવો આ કળશ ગુરુજીને વાગ્યો એની સાથે ગુરુજીનું ધ્યાન ભંગ થાય છે અને ગુરુજીના માથા ઉપરથી દળદળ લોહી વહેવા લાગે છે. ત્યારે આ ઘટના જોઈ અને ગુરુજી ગુસ્સાની સાથે શિષ્યની સામું જુએ તો છે, પરંતુ જોતાની સાથે તેઓ સમજી ગયા કે આ કામ મારા શિષ્યનું નથી, પરંતુ આ કામ તો શિષ્યના અંદર રહેલા આ ભૂતિયાનું છે. તેથી ગુરુજીએ ભૂતિયાને ખરી ખોટી સંભળાવી. તેથી bhutiyo બહાર નીકળ્યો અને પછી આ ગુરુજીએ ભૂતિયાને શ્રાપ આપ્યો કે ભૂતિયા, તું અહીંયા ભટકતો ને રખડતો રહી જઈશ અને તને મોક્ષ પણ નહીં મળે. અને એટલું જ નહીં, પરંતુ તને તારી શક્તિઓ ઉપર બહુ ઘમંડ છે અને બધાને બહુ ડરાવે ધમકાવે છે ને, તો જા, જ્યારે પણ કોઈ એવી વેળા આવશે કે જ્યારે હજારો માયાવી શક્તિઓની સામે તું ઘેરાઈ જઈશ અને જ્યારે તું તારું પરાક્રમ દેખાડવાની વેળા આવશે ને, ત્યારે તું તારી બધી શક્તિઓ ભૂલી જશે અને એક સાધારણ આત્મા બની જશે અને એ બધી માયાવી શક્તિઓ સામે તું નહીં લડી શકે અને તું હારી જઈશ. અને આમ આટલો શ્રાપ આપ્યો ત્યારે bhutiyo રડતો રડતો ગુરુજીના પગમાં પડી ગયો કે ગુરુજી, મને માફ કરી દો, હું કોઈ દુષ્ટ આત્મા નથી, તમે મારું ભૂતકાળ જોઈ લો, પછી મને કહેજો. ત્યારે ગુરુજી આ ભૂતિયાનું ભૂતકાળ જુએ છે ત્યારે એમને ખબર પડે છે કે આ તો એક મહાન રજવાડાનો રાજા સૂર્યદેવસિંહ હતો અને એને તો એના જ ભાઈઓએ એની સાથે દગા કરી કરી અને તેને આમ મનુષ્યોથી આવો વેરભાવવાળો બનાવી નાખ્યો છે. એના મા બાપની પણ હત્યા કરી નાખવામાં આવી છે. અને આ બધું રહસ્ય જાણી અને ગુરુજીને અફસોસ થાય છે, પરંતુ અફસોસ હવે શું કરવાના, કારણ કે શ્રાપ આપતા તો અપાઈ ગયો હતો.
પછી તેઓ ભૂતિયાને એક આશીર્વાદ પણ આપે છે કે ભૂતિયા, તું અહીંયા જ રહેજે અને અહીંયાથી અમુક સમય પછી વેલા બાપા નામના એક દાદા નીકળશે અને તું એમની સાથે એમનો દીકરો બનીને ચાલ્યો જજે અને એમની સાથે તું હશે ત્યાં સુધી આ શ્રાપની અસર તને જોવા નહીં મળે અને એમની સાથે રહેશે ને તો તું ધર્મના કામે લાગી જશે અને ધર્મના કામ અને પરોપકારી જીવન તું જીવતો થશે ને તો તને મોક્ષ પ્રાપ્ત થઈ જશે. માટે આ પહેલો શ્રાપ નષ્ટ થઈ જશે. પરંતુ ભૂતિયા, બીજો શ્રાપ જે છે કે તું તારી શક્તિઓ સંકટ સમયે ભૂલી જઈશ, એ શ્રાપનું હું તને કાંઈ નથી કહી શકતો. વહેલા મોડા આ શ્રાપ તને લાગુ પડી જશે. આમ કહી અને તેઓ ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ આવી રીતે bhutiyo પછી વેલા બાપાની સાથે રહી અને પરોપકારના કામ તો કરતો જ હતો, પરંતુ હે રામજી અને હે શ્યામજી, હવે તમે જ કહો કે હવે આ ભૂતિયાને આજે સાથે વેલા બાપા પણ નથી અને હવે તે અહીંયા માયાવી શક્તિઓથી ઘેરાઈ જવાનો છે અને આ શ્રાપ પણ હવે સાચો પડવાની વેળા આવી જ ગઈ છે. અને હવે તમે જ કહો કે bhutiyo આ રૂપાવટી નગરીને કેવી રીતે બચાવશે? ત્યારે આ જટાળા જોગીના આટલા શબ્દો સાંભળી અને રાજપાલસિંહ, તેજમાલસિંહ, રામજી, શ્યામજી બધા જ ચૂપ થઈ જાય છે. કોઈના મોઢામાંથી એક શબ્દ પણ નીકળતો નથી. ત્યારે આ રામજી કહે છે કે હે જોગી બાબા, તો હવે આનો કાંઈક તો ઉપાય હશે ને? ત્યારે જોગી એટલું કહે છે કે આનો કોઈ જ ઉપાય નથી, કારણ કે આનો ઉપાય હતો એકમાત્ર bhutiyo, અને એ પણ શ્રાપથી ઝઝૂમી રહ્યો છે. અને એને આજે એના દાદા વેલા બાપાએ પણ સંકેત આપી દીધો છે કે ભૂતિયા, આવી ઘટના બનવાની છે, હોશિયાર રહેજે. અને આ સમગ્ર ઘટના વિશે ભૂતિયાને પણ જાણ થઈ જ ગઈ છે કે તે તેની શક્તિઓ હવે ખરા સમયે ભૂલી જવાનો છે. પરંતુ ભૂતિયાએ નક્કી કર્યું છે કે ભલે જે થવું હોય તે થાય, મારી શક્તિઓ રહેવી હોય તો રહે, ના રહેવી હોય તો ના રહે, પરંતુ હું આ રૂપાવટી નગરીને છોડીને નહીં જાઉં અને ભલે હું નષ્ટ થઈ જતો, પરંતુ હવે રાજપાલસિંહને અને તેજમાલસિંહને એકલા મૂકીને તો નહીં જઉં. જીવશું તોય ભેગા અને હવે તો મરશું તોય ભેગા. આવો વિચાર કરતો bhutiyo તમારા મહેલના ઝરૂખામાં એકલો બેઠો બેઠો વિચાર કરી રહ્યો છે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે રાજપાલસિંહ, જાઓ ભૂતિયાને અહીંયા લઈ આવો. અને ત્યારે ભૂતિયાની પાસે રાજપાલસિંહ પહોંચે છે અને પહોંચીને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આજે આટલો બધો ઉદાસ કેમ છે? ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, હું તો કોઈ જ વાતે ઉદાસ નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, બહાદુર અને સુરવીર લડવૈયાઓ હંમેશા યુદ્ધમાં શહીદ થઈ જાય ને એ વાતનું જરાય પરવા નથી કરતા, ત્યારે bhutiyo કહે છે કે તમારી વાત સાચી છે રાજપાલસિંહ, અને મને કોઈના મરવાથી કોઈ ડર નથી લાગતો, પરંતુ રાજપાલસિંહ, તમને આ ભૂતિયાએ વચન આપ્યું હતું કે તમારી રૂપાવટી નગરીને હું આંચ પણ નહીં આવવા દઉં અને એક પણ માણસનો જીવ નહીં જવા દઉં, પરંતુ હવે હું કેવી રીતે મારા વચનને પૂરું કરું ને એના વિચારમાં ખોવાયેલો છું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તને જોગી બાબા બોલાવી રહ્યા છે, ચાલ ત્યાં જઈએ. અને પછી રાજપાલસિંહ અને bhutiyo બંને આ સંત જોગી પાસે આવે છે. ત્યારે જોગી ભૂતિયાને એટલું કહે છે કે ભૂતિયા, તને ખબર ના હોય ને તો હું તને એટલું કહું છું કે તું ચિંતા કરવાનું છોડી દે, કારણ કે તે આટલા વર્ષો સુધી હંમેશા પરોપકારના કામ કર્યા છે અને હંમેશા બીજાને મદદરૂપ તું થયો છે, અને ક્યારેય તે તારા સ્વાર્થ માટે કે પોતાના માટે તું કોઈ દિવસ લડ્યો નથી, તારી શક્તિનો ક્યારેય પોતાના માટે ઉપયોગ કર્યો નથી. તો પછી વિશ્વાસ રાખ, જરૂર કાંઈક માર્ગ નીકળશે, અને જો કોઈ માર્ગ નીકળશે ને તો મને વિશ્વાસ છે ભૂતિયા કે રૂપાવટી નગરી બચી જશે અને રૂપાવટી નગરીમાં થનારો એ નરસંહાર બચી જશે. ત્યારે bhutiyo કહે છે કે હે સંત બાબા, મને બધી જ ખબર છે કે શું ઘટના બનવાની છે, માટે હવે હું ઝાઝો વિચાર કરી શકું એમ છું નહીં. અને હવે 2-3 દિવસોમાં જ પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા એ ગામના માણસો આ રૂપાવટી નગરી ઉપર ચડાઈ કરી દેવાના છે અને પછી આ રૂપાવટી નગરી સમાપ્ત થઈ જશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, રૂપાવટીના માયાવી જંગલમાં જે માયાવી શક્તિઓ તારી મિત્ર છે, શું એમને અહીંયા લડવા માટે બોલાવીએ તો શું તે અહીંયા આવીને નહીં લડી શકે? ત્યારે bhutiyo કાંઈ બોલે એ પહેલાં તો તેજમાલસિંહ કહે છે કે હે રાજપાલસિંહ, રૂપાવટીના માયાવી જંગલમાં જેટલી પણ માયાવી શક્તિઓ વસેલી છે ને એ ક્યારેય એમનો પ્રદેશ મૂકી અને હલી શકતી નથી, અને એની પાછળ પણ એક મોટું રહસ્ય છે જે મને મારા દાદાજીએ કહ્યું હતું, પરંતુ એ રહસ્ય કહેવા માટે અત્યારે આપણી પાસે સમય ઓછો છે. વખત આવતા એ પણ જાણીશું કે આ બધી જ માયાવી શક્તિઓ આ રૂપાવટીના આ જંગલમાં કેવી રીતે સમાણી અને એમને અલગ અલગ પ્રદેશ કોણે અને કેવી રીતે આપ્યો હતો અને તેઓ કેમ એ જંગલને મૂકીને બહાર નથી નીકળી શકતી, એનું એક ભયાનક રહસ્ય છે. પરંતુ અત્યારે આપણે એ વિચારવાનું છે કે રૂપાવટી નગરીને બચાવી કેવી રીતે. અને આમ આવી બધી યોજનાઓ થઈ રહી છે ત્યાં તો પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામનો એક માણસ આવે છે અને તે એક સંદેશ આ રૂપાવટીમાં મૂકીને ચાલ્યો જાય છે. અને મિત્રો, એ સંદેશ શું છે અને શું બનવાની છે ઘટના તે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.